ઊંચું નિશાન રાખવાથી ઊંચા સંખ્યા લગી અમે પહોંચી શકીએ એના માટે અમારી કામગીરી છે.
કિરીટભાઈ, લોકમાન્ય તિલક સ્કૂલમાં બે મહિના પહેલા જ ખર્ચો કરવામાં આવ્યો હતો, હવે શાળા તોડવાનો આવ્યો છે વિદ્યાર્થીઓને શિફ્ટ કરવા માટે.
ફરી એકવાર સવાલ ફરી એકવાર આપશો?
લોકમાન્ય તિલક શાળામાં થોડા ટાઈમ પહેલા જ નવા ખર્ચો કરવામાં આવ્યો હતો શાળામાં સમારકામ માટે, હવે શાળા તોડવામાં આવવાનું નક્કી કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓને.
તમારા બધાની જાણકારી માટે એક વસ્તુ ખાસ કહી દઉં કે આપણાને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અમારી આખી ટીમ ખૂબ કામ કરી રહી છે. એટલે ક્યારે પણ કોઈ પણ ખર્ચો કર્યો હોય પણ શાળા નવી બને એના માટે આવનાર પચીસ ત્રીસ પચાસ વર્ષ લગી બાળકને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એના માટે અમારી આખી ટીમ કાર્યરત છે. કોઈ પણ કાર્ય કોઈ પણ કાર્ય એને પાછલું કાર્ય જોઈને રોકવાની જરૂર ના હોવી જોઈએ, એ આગલી દિશામાં જોઈને આપણે એની માટે કામગીરીમાં લાગ્યા છે.
બે મહિના પહેલા લાખો રૂપિયાનો ખર્ચો કરવાનો અર્થ શું હતો?
અને એ વખતે ખબર નથી ને ભાઈ મને સરકારમાંથી પરમિશન મળી હશે. સરકારમાંથી પરમિશન મળવી અને સરકારમાંથી પરમિશન મળ્યા પછી એ કામે લાગવું એ બેની અંદર ફરક છે સાહેબ.
સ્માર્ટ મિનિસ્ટર નથી હતા,
તમે તમારો પ્રશ્ન વ્યાજબી છે, અમે ના નહીં પાડીએ, પણ અમે એની જોડે જોડે એવું બી કહીએ કે અમારી પાસે એ વખતે સરકારમાંથી પરમિશન ના હોય તો એને બાળકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું આપવું અમારી પ્રાથમિકતા છે.
વિચારો હવે
એ વખતે બી પ્રાથમિકતા હતી, આજે બી પ્રાથમિકતા છે.
બે મહિના પહેલા ખર્ચેલા લાખો રૂપિયા વેડફાયા એવું સ્વીકાર કરો.
કેટલી સ્કૂલો બાકી છે હજી રિપેરિંગ કરાવવા માટે? કેટલી સ્કૂલો બાકી છે રિપેરિંગ કરાવવા માટે હજી?
હજુ રિપેરિંગ કરવા કરતા અમે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વધારે સરકાર પાસે માંગણી કરી છે.
નવાની વાત છોડ દો, અત્યારે ચાલુ સત્રમાં કેટલી રિપેરિંગ માટે છે?
ગત વર્ષે આપણે જોયું છે છ શાળાને અમે લોકાર્પણ કર્યું છે, બાર શાળાઓનું ખાતમુહૂર્ત કર્યું છે અને આવનાર દિવસોમાં બીજી છ થી આઠ શાળાઓ માટેની અમારી તૈયારી છે.
એટલે તમે વાત અવળે પાટે લઈ જાઓ છો.
અમારું બોર્ડ પતતા પહેલા અમે વડોદરા શહેરની પચાસ ટકાથી વધારે શાળા નવી થાય, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીને જઈએ એના માટેની અમારી ચિંતા છે.
અરે પણ આ રિપેરિંગ વડે કેટલી શાળાઓ છે એમ કહું છું તમને.
ડ્રોપઆઉટ રેશિયો કેટલો છે અત્યારે? અત્યારે ડ્રોપઆઉટ રેશિયો કેટલો છે?
મેજર ડ્રોપઆઉટ રેશિયો એક પોઈન્ટ છન્નું છે, એટલે બહુ જ ઓછો છે આપણે એના.
અને મહિલા કન્યાઓનો
હવે હવે એક મિનિટ, એમનો પ્રશ્ન લઈ લો.
ના, મારો પ્રશ્ન પહેલા જવાબ મારા શબ્દનો જવાબ આપો.
રિપેરિંગ માટે કેટલી શાળાઓ છે હાલમાં? વિપુલભાઈ, રિપેરિંગ માટે કેટલી શાળા?
મેજર રિપેરિંગ જે છે એવી એક પણ શાળા નથી હાલ રિપેરિંગમાં, નવા બાંધકામની ચાલુ રહી છે.
હમ હમ
પણ જે માઇનોર રિપેરિંગ આવે એ સતત આચાર્યશ્રી તરફથી આપણને રજૂઆત મળે એટલે તરત જ આપણે અમારા જે એસએસએના ટીઆરપી હોય છે અને સમિતિ તરફથી જો એ રિપેર થઈ શકતું હોય તો તરત જ એ સત્વરે રિપેર કરાવી દઈએ છીએ.
જોખમી કેટલી એની અંદર બાળકોના કંઈક નાની મોટી ક્ષતિ હોય એવું?
એવો કોઈ આજે રિપોર્ટ નથી. જો જોખમી હોય તો તો તરત જ અમે એના પર એક્શન લઈ લઈએ.
કારણ કે આ લોકમાન્ય તિલક સ્કૂલના તો એક વર્ષ પહેલા જ રિપેરિંગ કરાવડાયેલી છે, તે છતાંય ફેરથી અત્યારે ઉતારવાની વાત આવી છે.
સ્કૂલોની આસપાસ ઘણી ખરી દબાણો થયેલા છે, એ વિશે આપ શું જણાવશો? ઘણા વર્ષોથી આ દબાણો છે, તેમાં આવતા જતા આપણા વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે.
આપની આપની વાતને અમે બી અનુભવી છે અને અમે એના માટે કોર્પોરેશનમાં એના માટે અમે ઓલરેડી અમારા તરફથી કોર્પોરેશનને સૂચના આપવાની, અમારા તરફથી સૂચના વારંવાર પહોંચતી હોય છે અને આવનાર દિવસોમાં એનો રસ્તો થશે.
ઘણી ખરી જગ્યાએ એવી સ્કૂલો છે આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે ત્યાં આગળ આજુબાજુ પડીકી કે ન્યુસન્સ, બીજા વ્યસનો વાળા.
સવાલ પૂછીશું તો અમને બી થોડુંક
અંગ્રેજી માધ્યમનું એજ્યુકેશન આઠ નવ સુધી છે, આગળ ક્યાં સુધી લઈ જશો, કેટલા સમયમાં લઈ જશો?
એના માટે એવું સારી વાત કરી શકે એવું છે.
અત્યારે આપણે અંગ્રેજી માધ્યમની કુલ છ શાળાઓ છે અને જેમ બીજી ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમની શાળાઓ ચાલે છે, એ જ રીતે એ પણ શાળાઓને આગળ વધારીશું.
આવનાર દિવસોમાં આપણે નવ થી બાર એના માટે બી તૈયારી કરી રહ્યા છે.
સ્ટોપ यहाँ से. ઓકે કરો.